ભાઈને થઈ છે કપાસી, તો ડોક્ટર કપાસી સાફ કરે છે. કે દુલા ક્યાં બહાર આવી? કેવું થઈ ગયું? કાં આવું
હમ
નીકળે કેમ પછી?
એ ભાઈ આ ઉખડી જાય એટલે કપાસી ગઈ.
નીકળે છે કે નહીં નીકળે?
નીકળી જ જાય ને. બસ સેલી પટ્ટી મારી દઈએ એટલે પૂરું, કપાસી ગઈ. આને હું છોડતા નહીં એક બે દી.
આ કેટલા બે ચાર ને ચાર આઠ પટ્ટી મારી.
હું જે એકાદી લઈ આવી, બીજું શું.
સામને લેતા હું નથી આગળ જાઉં.
દેવો પાણી ઢોરમાં. દેવભાઈ મારે છે પટ્ટી. આને હું એટલી બધી બોર પડે છે?
આલી બાજુ
તો લઈ લે તો પાટો.
ક્યાં છે પાટો?
આપણે શેકીએ પડ્યો
દેવું પાણી ઢોરમાં
પાટો.
લઈ આવું. ઉભો રે આગળ. ડેવિલ ઉભો રે તું. હો, એમ ન કરે, એમાં પાણી નો ઢોરાય, પડી જવાય. હા,
નહીં, ન પીવાય.
જીયાનભાઈને ડેટોલથી સાફ કરીને પટ્ટી મારી છે, કારણ કે નો છૂટી જાય એના માટે પટ્ટી મારે છે. પછી એમાં પાટો બાંધશું ને જીયાનને બે દિવસ પટ્ટી રાખવાની છે. જીયાન બહુ ગુસ્સે થયો છે. કેમ બહાર પડે એટલું બધી? હે, કેમ કેમ શું થયું છે? કેમ ગુસ્સો આવે છે એટલો બધો? કેમ રીસાણો છે એટલો બધો?
એને આમ સોમાન તું ભાઈ.
કેમ એટલો ગુસ્સો કરે છે? કેમ રીસાણો છે એટલો બધો? મેં તને કીધું કે તું પાટો વારી લે તો કેમ ગુસ્સો કરે છે? મેં તને કીધું કે પાટો વારી લે તો કેમ રાડો નાખે છે? મેં તને કેટલી વાર કીધું? માર દે તને, માર દે હું. મારે કપડા મેચિંગ કરવા છે કે તો છે.
આ આ આ આ આ ડેવિલ.
આમ રાખ ને આમ.
હાલાય પિંજરામાં પૂર દો. જીયાન ડે જીયાન દીવલા કાકા જોવે છે ને ગુસ્સો કરે છે. મારને કી બાત કરે તેરે और કે औकात રાવ ચાલ કે મજાક થોડી હે. હાલો ડેવિલે માર દે પટ પાટો પગમાં. ના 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 ના, મારી જ દેવો છે. મોઢામાં નાખમાં તેવું કઈ.
બાપા.
અરે લોહી નીકળ્યા જો.
બાપા લાગી ગયું.
બાપા ડેવિલને લાગી ગયું જો. પાટો વાર દો ને કે.
અરે ફટાફટ આવી.
જા પાટો વાર દે દીવલો કાકો.
આખા ઘરમાં આગળ બગાડ છે હો આ. કોઈ વાતમાં સમજે નહીં.
હા માતામાં માતામાં
જરાક પડશે તો વધારે.
જરાક પડશે, હું જરાક પડે.
માતામાં ગુસ્સે થઈ ગયા છે બાપુ ઉપર.
માતામાં ગુસ્સે બહુ થવાય નહીં બાકી.
માતામાં ગુસ્સે થઈ ગયા છે બાપુ ઉપર.
કરી દીધું મારા દીકરાને, શું કર્યું?
પૌ.
બ્લોગ.
કા કા એ લાગે છો આ મારી લે પટપટ એટલે આ તો હવા બોલીએ ને એટલે આ તો સડતો જાય.
એ મોજું ઉપર ઉપર તો વિડીયો બંધ કરજો થોડીક.